મારે ને તમારે બધાએ જીવનમાં એક નિયમ રાખવો, આપણાથી કોઈનું દિલ ન દુખાય. સદા ન રહેગા, સદા ન રહેગા જમાના કિસી કા. ઘણીવાર આપણો જમાનો હોય, આપણી બોલબાલા હોય, સત્તા હોય, સંપત્તિ હોય, બળ હોય, ત્યારે આ બધા વધારે આવું દુખવાનું થતું હોય, પણ એ સદા રહેતું નથી. કવિ કહે છે, સદા ન રહા હે સદા ન રહેગા જમાના કિસી કા. આ દુનિયા બહુ પરિવર્તનશીલ છે. અહીંયા ઘડીકમાં સમય બદલાઈ જાય, સમયને બદલાતા વાર ન લાગે. એટલે સારો સમય હોય ત્યારે કોઈને દુઃખી ન કરવા, ત્યારે બધાને રાજી કરવા. સમયને બદલાતા વાર નથી લાગતી. અને શરૂઆત ઘરેથી કરવી. પહેલાં તો આપણા ઘરના સભ્યો આપણાથી રાજી થાય એવો પ્રયત્ન કરવો. આપણા મા બાપ, આપણા દાદા દાદી, આપણા ભાઈઓ, આપણા દીકરાઓ, આપણા મા બાપને આપણા પત્ની હોય કે પતિ હોય, જે હોય બધાને રાજી કરવા. સાસુબા હોય, દેરાણી જેઠાણી હોય. અને એમ થાય આપણને કે આમ છે તેમ છે, એમ કેમ રાજી કરવા? એ ભાઈ, જરા તરા તો સ્વભાવ પ્રકૃતિ બધાના હોય, પણ તોય આપણે રાજી કરીએ ને તો ઉપરવાળો આપણા ઉપર રાજી થાય. બહુ પાકો નિયમ છે આ. અને એટલા માટે એકાબીજાને ઘરમાંય રાજી કરવાનો પ્રયાસ કરવો. જો 10 સભ્યો ઘરમાં રહેતા હોય, બધા એકાબીજાને રાજી કરવા મહેનત કરે ને તો સરવાળે 10એ 10 જણા રાજી થાય. અને 10એ 10 એકાબીજાને હેરાન કરવાની મહેનત કરે તો સરવાળે બધા હેરાન થાય. બહુ પાકો નિયમ છે આ. આપણે બીજાને રાજી કરશું, બીજા આપણને રાજી કરશે, તો બે સરવાળે રાજી થશે, બે સુખી થશે. દાખલા તરીકે છગન ને મગન બે જણા હોય, છગન મગનને 5,000ની હેલ્પ કરે, મગન છગનને 5,000ની હેલ્પ કરે ક્યારેક મુસીબતમાં, તો એકાબીજાને બેયનો ગુણ રહે, ભાવ રહે, પ્રેમ રહે કે ભાઈ મારે મુશ્કેલીનો સમય હતો ત્યારે મગને મને હેલ્પ કરી હતી. છગનને એમ થાય મગને મને મદદ કરી હતી, મગનને એમ થાય છગનને એમ થાય મગને મને હેલ્પ કરી હતી. બેયને ભાવ જાગશે, બેયને હેત થશે અને બેયે સત્કર્મ કર્યું ગણાશે. હવે એનો એ છગન મગનના 5,000 ચોરી લે અને મગન છે એ છગનના 5,000 ચોરી લે, તો બેયના 5-5 તો ઓછા થયા જ, અને બેયે ચોરી કરી કહેવાશે ને બેયને ખબર પડે તો બેયને મનમાં આંટી જાગશે.
બહુ સીધો હિસાબ છે આમાં, જેવું કરવું હોય એવું. જો બીજાને રાજી કરીએ તો એ આપણને રાજી કરે, બે સરવાળે રાજી થાય. એટલે પતિ પત્ની હોય તોય એકાબીજાને રાજી કરવા. જરા તારા ભેગું રહેતા હોય એટલે મન દુઃખ તો થતું હોય, પણ એ બહુ ગણીને ગાંઠે ન બાંધવું, એને ભૂલતા શીખવું અને એકદમ હળી મળીને બધાને રાજી થાય ને એવું કરવું. આપણાથી જ આપણા ઘરના માણસો ત્રાસી જાય, કંટાળી જાય, દુઃખી થાય, હેરાન થાય, એવું બને ત્યાં સુધી થવા દેવું નહીં. આટલો ગુણ તો આપણે આ રામાયણમાંથી શીખવો. એક ભાઈ જાદુગર હતો અને જાદુ બતાવતો હતો. હવે ઘણા બધા માણસો જાદુગર જોવા માટે આવ્યા હતા, જાદુ જોવા આવ્યા હતા. હવે એમાં આ જાદુગરે શું કર્યું, એક બહુ મોટી પેટી લાંબી લીધી અને એમાં એમના પત્નીને સુવાડ્યા જાદુગરે, અને પછી પેટીને બંધ કરી દીધી. અને પેટી બંધ કરી દીધી ને પછી પાછી એક જણાને કીધું કે પેટી ખોલો. એ જ્યાં પેટી ખોલી ત્યાં માલપા પત્ની નહીં, પત્ની ગાયબ થઈ ગઈ અને પેંડાના બોક્સ ભરેલા હતા પેટીમાં. જાદુગરે પોતાની પત્ની સુવાડી હતી, એ બંધ કરીને પેટી જ્યાં ખોલી, પત્ની ગાયબ થઈ ગયેલી અને પેંડાના બોક્સ માલપા ભર્યા હતા. આ જાદુ જોઈ ઓડિયન્સમાંથી પત્નીથી કંટાળેલો એક ભાઈ આવ્યો અને જાદુગરને કે થાય એટલા રૂપિયા લઈ લ્યો, પણ આ જાદુ મને શીખવાડો. એ કે તમે કયો એટલા રૂપિયા હું આપું, એ કે આ જાદુ મને શીખવાડો. એ કે આ કેવો સારો જાદુ, એક તો એ કે પત્નીને પેટીમાં હુવાડવી, એ ગાયબ થઈ જાય, અને એ ગાયબ થઈ જાય એની ખુશાલીમાં વેચવાના પેંડાય માલપાથી મળી જાય. કે હવે વિચારો કેવો કંટાળ્યો હશે, તમે વિચાર કરો. એટલે ઘરના સભ્યો આપણાથી ન કંટાળે, આપણાથી દુઃખી ન થાય, એ ધ્યાન પહેલાં રાખવું. અને જો આ કવિની બહુ સરસ આ રચના છે કે જુવાની અખંડ રહેતી નથી, સંપત્તિ પણ આ દુનિયામાં અખંડ રહેતી, સત્તાઈ પણ અહીંયા અખંડ રહેતી નથી. આ દુનિયામાં આયેગા બુલાવા તો જાના પડેગા. એકવાર ઉપરવાળાનો બુલાવો આવશે, બધું છોડીને જવું પડશે. સર તુજકો આખીર ઝુકાના પડેગા. અને પછી ઉપરવાળો જ્યારે પૂછશે ત્યારે ત્યાં એ કોઈ બહાનું ચાલશે નહીં, ત્યાં એ કોઈ બહાનું નહીં ચાલે. વાલા તેદી ધ્રુજશે વાણી, ઉપરવાળો પૂછશે પ્રાણી. વાલા તેદી ધ્રુજશે વાણી, તારી વાણી તેદી ધ્રુજશે. ભગવાન પૂછશે ને તે હું શું કર્યું, ત્યારે તારી વાણી ધ્રુજશે.
અને એટલા માટે બધા રાજી થાય એવું આપણે કરવું, કોઈને દુઃખી ન કરવા. વૃદ્ધ મા બાપ હોય તો એને રાજી કરવા, આ વૃદ્ધ સાસુ સસરા હોય તો એને રાજી કરવા, એને પગે લાગવું, એને ખાવાનું પૂછવું કે બા તમારે આજે શું જમવું છે, હું શું બનાવી દઉં, એટલું પૂછો ને તો એને બહુ સારું લાગે, બહુ વાલું લાગે એને. દીકરાની વહુ સાસુબાને એમ કે બા તમારે શું જમવું છે, શું બનાવી દઉં, તો આમ બાને કેટલું સારું લાગે કે દીકરી ન પૂછે એમ દીકરાની વહુ પૂછે છે, કેવી અમને ભગવાને દીકરાની વહુ દીધી. એટલે એનો અંતરાત્મા રાજી થાય. આશીર્વાદ એટલે હું રાજીપો એ જ મોટો આશીર્વાદ છે. બા બાપુજી હોય, સાસુ સસરા હોય, એની થોડી સેવા કરીએ, થોડો ઘણો સ્વભાવ પ્રકૃતિ હોય તો જાતો કરીએ આપણે. જો અમારે ઘણીવાર સુરતમાં હીરા ઘસતા હોય લોકો, તો થોડાક ટાઈમથી મોડા જાય તો લોકો ખીજાતા હોય, પછી અંદર આવવા ન દે, આખો દિવસ નવરું બેસવું પડે. હીરો તૂટ્યો હોય તો કેટલું ખીજાય, કેટલું આખો દિવસ ઝાડુ મારવું પડે કારખાનામાં, અને પછી બધું વાળવું પડે, પછી બધું આમ આમ પડે, ઝાટકવું પડે, છાવણીથી છાળવું પડે, હીરો ગોતવો પડે. હીરો તૂટી ગયો હોય તો ખીજાય. આ નોકરી કરતા હોય તો ઘણીવાર શેઠ મેનેજર કેટલું અપમાન કરે, કેટલું ખીજાય, ગમે એમ તતડાવે, તોય સહન નથી કરી લેવું પડતું ભાઈ. બાકી તો પૈસા તો એ આપે છે, એ આપણી મહેનતના આપે છે, તોય આપણે એના એ ખીજાય, બોલે, વઢે, જ્યારે ક્યારેક અપમાન કરી નાખે તો આપણે સહન કરી લેવું પડે છે. તો મા બાપ જે છે એણે તો એના આખી જિંદગીની કમાણી એના છોકરાઓને હોપી દીધી. એ કદાચ ક્યારેક સેજ બોલે તો એને સહન કરી લેવું જોઈએ. એણે તો બધું આપણને અર્પણ કરી દીધું. સાસુ સસરા હોય એના આખી જિંદગીની મહેનત, એના બનાવેલા મકાન, એને મેળવેલી ખેતી જમીન, જે કાંઈ હોય પ્રોપર્ટી મિલકત, એ છોકરાઓના નામે કરીને જાય. તો એવા મા બાપ કે સાસુ સસરા હોય તો એ આપણે વિચાર કરીએ તો એમ થાય કે આને આપણે દુઃખી કરાય નહીં. જરા જરા સ્વભાવ પ્રકૃતિ હોય તો સહન કરી લેવાય. એવી રીતે પતિ પત્ની હોય તો એને બી અમુક વિચાર દ્રષ્ટિ નથી રાખતા આપણે. પતિ હોય બિચારા તો સવારથી સાંજ સુધી ક્યાં ક્યાં રળવા જતા હોય, કેટલી મહેનત કરતા હોય, તાડ તડકા સહન કરતા હોય, બિચારા કેટલો પરસેવો પાડતા હોય, કેટલાના માન અપમાન સહન કરતા હોય, અને એ ઘરે રૂપિયા લાવતા હોય, એમાંથી ઘર ચલાવતા હોય. પત્ની ખાલી એટલો જ વિચાર કરે કે આ રાત દાડો મહેનત કરે, તડકામાં ભૂખ્યા તરસ્યા, અને મારી બધી ઈચ્છાઓ પૂરી કરે, આટલો જ ગુણ વિચાર કરે ને તો પતિની ભાવથી સેવા કરવાનું મન થાય.
પણ હવે આ કાંઈ વિચાર ન કરે ને ઝીણું ઝીણું જોયા કરે, તમે આમ કરો છો ને તમે આમ છો ને તમે તેમ છો, તો કોઈ દી હાચવવાનું મન ન થાય. એટલે મારે તો એ કહેવું છે કે જો બીજાને રાજી કરવા હોય તો મારે તમારે એના ગુણ વિચારતા શીખવું. જો અવગુણો જ વિચારીએ તો કોઈને રાજી નહીં કરી શકીએ, તો પછી એકાબીજાને આપણે દુઃખી કરીશું. અને એટલા માટે કવિએ એવું કીધું કે જો બીજાનું દિલ ન દુખવું હોય તો એના દોષ જોતા પહેલાં આપણે આપણા જોવા, એની ભૂલો જોતા પહેલાં આપણી જોવી, એના ગુણ જોવા, આપણી ભૂલો જોવી. આપણે બીજાના દોષો જોઈએ છે એટલે આપણને એના પ્રત્યે નફરત થાય છે અને પછી આપણે એને હેરાન અને દુઃખી કરીએ છીએ. મારે ને તમારે બધાએ જીવનમાં એક નિયમ રાખવો, આપણાથી કોઈનું દિલ ન દુખાય. સદા ન રહેગા, સદા ન રહેગા જમાના કિસી કા. ઘણીવાર આપણો જમાનો હોય, આપણી બોલબાલા હોય, સત્તા હોય, સંપત્તિ હોય, બળ હોય, ત્યારે આ બધા વધારે આવું દુખવાનું થતું હોય, પણ એ સદા રહેતું નથી. કવિ કહે છે, સદા ન રહા હે સદા ન રહેગા જમાના કિસી કા. આ દુનિયા બહુ પરિવર્તનશીલ છે. અહીંયા ઘડીકમાં સમય બદલાઈ જાય, સમયને બદલાતા વાર ન લાગે. એટલે સારો સમય હોય ત્યારે કોઈને દુઃખી ન કરવા, ત્યારે બધાને રાજી કરવા. સમયને બદલાતા વાર નથી લાગતી. અને શરૂઆત ઘરેથી કરવી. પહેલાં તો આપણા ઘરના સભ્યો આપણાથી રાજી થાય એવો પ્રયત્ન કરવો. આપણા મા બાપ, આપણા દાદા દાદી, આપણા ભાઈઓ, આપણા દીકરાઓ, આપણા મા બાપને આપણા પત્ની હોય કે પતિ હોય, જે હોય બધાને રાજી કરવા. સાસુબા હોય, દેરાણી જેઠાણી હોય. અને એમ થાય આપણને કે આમ છે તેમ છે, એમ કેમ રાજી કરવા? એ ભાઈ, જરા તરા તો સ્વભાવ પ્રકૃતિ બધાના હોય, પણ તોય આપણે રાજી કરીએ ને તો ઉપરવાળો આપણા ઉપર રાજી થાય. બહુ પાકો નિયમ છે આ. અને એટલા માટે એકાબીજાને ઘરમાંય રાજી કરવાનો પ્રયાસ કરવો. જો 10 સભ્યો ઘરમાં રહેતા હોય, બધા એકાબીજાને રાજી કરવા મહેનત કરે ને તો સરવાળે દસે દસ જણા રાજી થાય. અને દસે દસ એકાબીજાને હેરાન કરવાની મહેનત કરે તો સરવાળે બધા હેરાન થાય. બહુ પાકો નિયમ છે આ. આપણે બીજાને રાજી કરશું, બીજા આપણને રાજી કરશે, તો બે સરવાળે રાજી થશે, બે સુખી થશે. દાખલા તરીકે છગન ને મગન બે જણા હોય, છગન મગનને 5,000ની હેલ્પ કરે, મગન છગનને 5,000ની હેલ્પ કરે ક્યારેક મુસીબતમાં, તો એકાબીજાને બેયનો ગુણ રહે, ભાવ રહે, પ્રેમ રહે કે ભાઈ મારે મુશ્કેલીનો સમય હતો ત્યારે મગને મને હેલ્પ કરી હતી. છગનને એમ થાય મગને મને મદદ કરી હતી, મગનને એમ થાય છગનને એમ થાય મગને મને હેલ્પ કરી હતી. બેયને ભાવ જાગશે, બેયને હેત થશે અને બેયે સત્કર્મ કર્યું ગણાશે. હવે એનો એ છગન મગનના 5,000 ચોરી લે અને મગન છે એ છગનના 5,000 ચોરી લે, તો બેયના 5-5 તો ઓછા થયા જ, અને બેયે ચોરી કરી કહેવાશે ને બેયને ખબર પડે તો બેયને મનમાં આંટી જાગશે. બહુ સીધો હિસાબ છે આમાં, જેવું કરવું હોય એવું. જો બીજાને રાજી કરીએ તો એ આપણને રાજી કરે, બેય સરવાળે રાજી થાય. એટલે પતિ પત્ની હોય તોય એકાબીજાને રાજી કરવા. જરા તારા ભેગું રહેતા હોય એટલે મન દુઃખ તો થતું હોય, પણ એ બહુ ગણીને ગાંઠે ન બાંધવું, એને ભૂલતા શીખવું અને એકદમ હળી મળીને બધાને રાજી થાય ને એવું કરવું. આપણાથી જ આપણા ઘરના માણસો ત્રાસી જાય, કંટાળી જાય, દુઃખી થાય, હેરાન થાય, એવું બને ત્યાં સુધી થવા દેવું નહીં. આટલો ગુણ તો આપણે આ રામાયણમાંથી શીખવો. એક ભાઈ જાદુગર હતો અને જાદુ બતાવતો હતો. હવે ઘણા બધા માણસો જાદુગર જોવા માટે આવ્યા હતા, જાદુ જોવા આવ્યા હતા. હવે એમાં આ જાદુગરે શું કર્યું, એક બહુ મોટી પેટી લાંબી લીધી અને એમાં એમના પત્નીને સુવાડ્યા જાદુગરે, અને પછી પેટીને બંધ કરી દીધી. અને પેટી બંધ કરી દીધી ને પછી પાછી એક જણાને કીધું કે પેટી ખોલો. એ જ્યાં પેટી ખોલી ત્યાં માલપા પત્ની નહીં, પત્ની ગાયબ થઈ ગઈ અને પેંડાના બોક્સ ભરેલા હતા પેટીમાં. જાદુગરે પોતાની પત્ની સુવાડી હતી, એ બંધ કરીને પેટી જ્યાં ખોલી, પત્ની ગાયબ થઈ ગયેલી અને પેંડાના બોક્સ માલપા ભર્યા હતા. આ જાદુ જોઈ ઓડિયન્સમાંથી પત્નીથી કંટાળેલો એક ભાઈ આવ્યો અને જાદુગરને કે થાય એટલા રૂપિયા લઈ લ્યો, પણ આ જાદુ મને શીખવાડો. એ કે તમે કયો એટલા રૂપિયા હું આપું, એ કે આ જાદુ મને શીખવાડો. એ કે આ કેવો સારો જાદુ, એક તો એ કે પત્નીને પેટીમાં હુવાડવી એ ગાયબ થઈ જાય, અને એ ગાયબ થઈ જાય એની ખુશાલીમાં વેચવાના પેંડાય માલપાથી મળી જાય. કે હવે વિચારો કેવો કંટાળ્યો હશે, તમે વિચાર કરો. એટલે ઘરના સભ્યો આપણાથી ન કંટાળે, આપણાથી દુઃખી ન થાય, એ ધ્યાન પહેલાં રાખવું.